માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે બતાવવા જઈએ છીએ બટાકાના હરાજી છે. આજ તારીખ થઈ ગઈ છે 18/1/2026 અને આજ ચલો બતાવો હરાજી તમને.
કટા લાવેલ છે ખેડૂત મિત્ર.
વાહ વાહ,
સુપર ક્વોલિટી.
બોલા ભામેલો બે જણા
બોલો
રમજે.
111 રૂપિયા ભાઈ. 112, 15, 18, 19, 20, 21, 121 રૂપિયા.
બધો કિશોર આગળ માલ.
121.
કિશોર બડા સુપર હે. મીડિયમ ના કહેવાય, છાતી છે. 22 રૂપિયા.
22 રૂપિયા.
એ કોઈની ઈચ્છા આગળ બઢેગા. ચલ બોલો. મુआ બાબુ રમજી ભામેલ બડા સારા है.
કેટલા કટા છે?
કેટલા?
112 કટા.
112 નો વકલ છે, આપ જોઈ શકો છો.
ચાલે ભાવાલા ભાઈ, ચાલે કોઈને?
કે ભાવ તો મેલ બગાવને રકડા આવી અંદર જાય.
બોલો ભાઈ, 71 રૂપિયા. 71 આયા ભાઈ, બોલો કોઈને?
72 કરો.
75, 75 રૂપિયા.
હવે હાલો.
75 માં છે.
80.
બોલો ભાઈ, 80 રૂપિયા.
એ શીતલ મળે.
80 રૂપિયા ભાઈ.
એક રૂપિયા હાલે.
102 રૂપિયા વિજય. 102 રૂપિયા ભાઈ, બોલવાનું કોઈને? 102 રૂપિયા નાખો તો
102માં વેપાર, માલ સારો છે, આપ જોઈ શકો છો.
3 રૂપિયા. 3 રૂપિયા. બોલ તમારે.
110 રૂપિયા. 20 રૂપિયા.
20 રૂપિયા.
આગે હે ઈચ્છા કોઈ નહીં. હા.
120 રૂપિયા.
આ 85 આયા હવે. ખાલી એ 82 કેટલા? 82. હા, આ ગયા 75, આ 75 ગયા.
હા હા.
આમ કરો, જાઓ હેડો આગળ ગયા ભાઈ. ભાઈ 85 જાય બોલો.
85માં વેપાર ચામુંડા ખરીદી. સારો છે.
કેટલા કટા દલપતભાઈ?
103.
103 કટ્ટા છે.
બટાકા બિસ્કીટ આવશે.
Super quality.
માલની ફૂલ ગેરંટી.
ખેડૂત પણ કહી રહ્યા છે, ખેડૂતનું સિમ્બોલ માલ, ખેડૂત જવાબદારી આપી રહ્યો, માલ સારો છે.
ચાંદીના ટુકડા નીકળશે અંદરથી.
પાકું.
2,97,000 વાળા.
હા દલપતભાઈ.
50 કરતા વિભાજન તો હવે તમારે ભાગીદાર કરવું છે અત્યારે મારે. મારી પાસે કોઈ સેટિંગ નથી. ધીરે ધીરે.
સુપર ક્વોલિટી.
વાહ, બટાકા લઠ્ઠુ, બટાકા લઠ્ઠુ. હા, ક્વોલિટી. આ નીકળી એ તમારે આવશે ભાગે, તમે કટ્ટા ખોલી ખોલીને વેચજો. નીકળશે ખરી.
બોલો ભાઈ, 131.
131 રૂપિયા ભાવ મુકાઈ ગયો.
131, 32, 35, 36, 38, 138 રૂપિયા. 40, 50, 150, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 155, 61 બોલું છે, 161, 62, 63, 64, 65, 165 રૂપિયા ભાઈ.
150 કરો, 50 સાહેબ. હવે ચાલુ કરો. ડીકે પૂછો આ બાજુ હવે. આ બાજુ પૂછો.
66, 68, 70, 71, 72, 73, 174 રૂપિયા, 174 આવ્યા ભાઈ, 175, 73, 71, 71, 80 કરી નાખો.
75 કરો. 80 કરે લોકો રામજી.
લખો દ્વારકા.
101.
સરકારી ગોળિયા છે.
બરાબર. કેટલા કટ્ટા લાયા?
118 કટા.
118. શું ભાવ વેપાર છે?
એ થયું છે 180 રૂપિયે.
180. ધોઈને લાયા છે.
હા, ધોઈને બટાકા લાયા.
કે આગળના દિવસે શું ભાવ વેચાણ હતું બેટા?
આગળના દિવસે 185 રૂપિયા વેચાણા.
185 રૂપિયા. સરસ.
કે આવક બટાકા વધારે છે. આ વરસાદનું માવઠાના કારણે ખેડૂતો બધા ઉતાવળા થઈને જે વધારે પડતો માલ લાવ્યો છે જરૂરત પૂરતી, અને અમે પણ ગરાગી નથી, ગરાગીનો અભાવ છે.
ગરાગી બિલકુલ નથી, અભાવ છે.
આ બાજુ એમપી નો પણ માલ આવે છે, ગુજરાતમાં પંજાબ પણ આવે છે, એટલે બધા બટાકા ભેગા થઈ ગયા છે. એટલે એના હિસાબથી ગરાગીમાં બહુ પૂરતો ખેડૂતોને ભાવ જે મળવો જોઈએ મળતો નથી.
એટલે અત્યારે આપણા બટાકાનો ભાવ નથી મળી રહ્યો, એ નથી મળી રહ્યો.
આજે ખેડૂતો બહુ નુકસાનીનો સામનો કરી રહ્યા છે.
સામનો કરી રહ્યા છે. હા, એ પણ દેખાઈ રહ્યું છે. આજે 70 ની 100 થી વધારે વેપાર થયા નથી,
હા, એટલે ખેડૂતોને મૂડી તો ઠીક છે, પણ મૂડીમાં પણ બહુ મોટું લોસ જાય છે અને ખેડૂતો આ સાલે બહુ આ બટાકાના ભાવથી બહુ નારાજ છે.
નુકસાન જઈ રહ્યું છે, નારાજ છે.
એટલે કંઈક થોડું વ્યવસ્થિત થાય, બહુ સુધરવું થવું જોઈએ ને બધાને 2 રૂપિયા મળે એવી આપણે આશા છે.
સુધરવું જોઈએ વાતાવરણ તો.
જય હિન્દ.
Thank you, આભાર, આભાર. અત્યારે માર્કેટનો માહોલ એકદમ મંદો છે. ગરાગી બિલકુલ સામે છે નહીં. વાતાવરણમાં પણ પલટો આવેલો છે, એના લીધે બિલકુલ ગરાગી સામે મળી રહી નહીં અને ખેડૂત પણ આ ઉતાવળ કરીને માલ કાઢી રહ્યો છે. માલ આવક બમણી થઈ ગઈ છે, સામે ગરાગી નથી મળી રહી. એટલે બને એટલું બટાકા કાઢવાનું થોડુંક ક્ષમા કરશો અને કંટ્રોલ કરશો અત્યારે. અને વાતાવરણ 27 તારીખ સુધી આ રીતના રહેવાનું છે. વરસાદની પણ સંભાવના છે, એટલે થોડું સંભાળીને એ બટાકા કાઢવા અને વિચારીને પગલું ભરજો ને કે મંદીનો માહોલ ભયંકર ચાલી રહ્યો છે અત્યારે. જય માતા. મિત્રો, આપણે પૂરી હરાજી તમને બતાવી દીધી છે અને હવે આપણો વિડીયો અહીંયા પૂરો કરવાનો છે. પણ અમારી ચેનલને લાઇક કરતા જો, શેર કરતા જો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આવીની આવી અપડેટ, નવી અપડેટો મળતી રહેશે. અત્યારે માહોલ એકદમ નરમ થઈ ગયો છે. કહેવાનો મતલબ કે વાતાવરણના લીધે નુકસાન ભોગવી રહ્યા છે ખેડૂતને. બહુ માહોલ મંદો થઈ ગયો છે. બટાકા 70થી માંડીને 100 સુધી વેપાર થઈ રહ્યા છે. 100માં એક જ એવો ખેડૂત છે કે 150 ઉપર વેપાર થયા હોય, બાકી 100, 110ના વેપાર થતા હોય છે મિત્રો. એ પણ તમે જોયું છે, હરાજીમાં જોઈ હશે. એટલે મંદીનો માહોલ છવાઈ ગયો છે. અત્યારે બહારના માલો પણ આવતા હોય છે, એના લીધે મંદીનો માહોલ છવાઈ ગયો છે. જય માતાજી.